નમસ્કાર મિત્રો, આપનું Education tips ચેનલમાં સ્વાગત છે. મિત્રો, આજે આપણે કોન્સ્ટેબલનો જે પરીક્ષા હતી એના પેપર સોલ્યુશનની માહિતી મેળવીશું. એના પર જો તમે અમારી ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં દેખાતા બેલ પર ક્લિક કરી દેજો, જેના કારણે જેના વિડીયો મૂકીએ તે તમે સૌથી પહેલાં જોઈ શકો. તો જોઈએ આજના કોન્સ્ટેબલ પેપર સોલ્યુશન વિશે. પ્રશ્ન નંબર એક હતો, જો સનને ક્યુ એસ એલ અને મૂનને કે એમ એમ એલ લખાય તો અર્થને કેવી રીતે લખાય? તેમાં તો જવાબ આવશે ડી, જે C Y P R F A પ્રમાણે લખાય છે. જો લિમકાને એ સી એમ એલ અને ફંટાને કેવી રીતે લખાય? તો જવાબ આવશે B A T N A F. પ્રશ્ન નંબર ત્રણ, અર્થક્વેકને M A M O G P E N જોસ્મ લખાય અને તો પછી ઇક્વેટને કેવી લખાય? તો જવાબ આવશે option number D M N J O P M. કન્ટ્રીને A M W લખાય તો ટર્નને કેવી લખાય? તો ટર્નને વી ડબલ્યુ પી એલ પ્રમાણે લખાય છે. એક વ્યક્તિ ત્રણ કિલોમીટર ઉત્તર દિશામાં જાય છે, પછી ડાબી બાજુ વળીને બે કિલોમીટર છે, પછી ફરી ફરી ડાબી બાજુ વળીને ત્રણ કિલોમીટર જાય છે, તે પછી જમણી બાજુ વળીને સીધો ચાલે છે, તો તે કઈ દિશામાં હશે? તો પશ્ચિમ દિશામાં હશે. એક ગુપ્ત ભાષામાં એને ઝેડ લખાય છે અને બીને વાય લખાય છે, તો ડીને કઈ લખાય? તો ડબલ્યુ. પ્રકાશ પદુકોણ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો પ્રકાશ પદુકોણ બેડમિન્ટન સાથે સંકળાયેલ છે. અમદાવાદ દિલ્હી વચ્ચે રેલ માર્ગ આશરે કેટલું અંતર છે? અમદાવાદ દિલ્હી વચ્ચે રેલ માર્ગ આશરે એક હજાર કિલોમીટર છે. માનવ શરીરનું સામાન્ય તાપમાન કેટલું હોય છે? તો સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ. માઇક્રોસોફ્ટ કોર્પોરેશનનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? તો વોશિંગ્ટન. જે ભારત ભારતને ઓગણીસો સુડતાલીસમાં આઝાદી મળી ત્યારે ઇંગ્લેન્ડના પ્રધાનમંત્રી કોણ હતા? તો ક્લેમેન્ટ એટલી. એ અને બીની બહેન છે, સી એ બીની પત્ની છે, બી ડી એ ડી ડી એ સીની સાસુ છે, તો એ એના દીકરા અને ડીના પત્ની પતિ શું સંબંધ છે? તો દાદા અને પુત્ર. એ અને બી ભાઈ છે, સી એ એનો દીકરો છે, ડી એ બીના પિતા છે, તો ડીના પત્ની સાથે સીનો શું સંબંધ છે? તો પુત્ર. એ બીની પત્ની છે, સી એનો ભાઈ છે, ડી એ સીની સાસુ છે, તો ડીની પુત્રી સાથે એનો શું સંબંધ છે? તો નણંદ. સાત વ્યક્તિઓ એક લાઈનમાં ઊભા છે, ડી એ ઈ અને સીની વચ્ચે છે, એ અને ડી જીના લાઈનમાં બંને છેડા પર છે, ડી એ લાઈન વચ્ચે ઊભા છે, બી એ એ અને સીની વચ્ચે છે, તો બી અને ડી વચ્ચે કોણ છે? તો એફ. સાત વ્યક્તિઓ એક સીધી લાઈનમાં ઊભા છે, આર અને આર એ પી વી અને વી વચ્ચે છે, ટી એ યુ અને વી અને યુ વચ્ચે છે, એસ અને ક્યુ બાજુમાં બાજુમાં છે, તો ટી લાઈનની વચ્ચે છે, તો વી અને યુ વચ્ચે કોણ? તો ઓપ્શન સી ટી. પછી છ વ્યક્તિઓ એક ગોળ ટેબલની ફરતે બેઠા છે, એ અને ઝેડ સામ સામે છે, વાય અને સી એ ઝેડની વચ્ચે બેઠા છે, બી એ એ અને એક્સની વચ્ચે બેઠો છે, બી એ એની ડાબી બાજુ બેઠો છે, તો સી જમણી બાજુ કોણ? તો ઓપ્શન ડી વાય.
છ વ્યક્તિઓ એક ટેબલ એક ગોળ ટેબલની ફરતે બેઠા છે. વી એ એમ અને ડબલ્યુની વચ્ચે બેઠા છે. ટી એ વી સામ સામે બેઠા છે. આર એ ટી ની બંને બાજુ બેઠા છે. તો વી ને સામે કોણ? તો સી ટી. પ્રશ્ન ઓગણીસ, સીઆરપીસી એકસો સાત શેના વિશે છે? તો સુલેહ જાળવવા બાબત. સીઆરપીસીની કલમ મુજબ એફઆરઆઈ દાખલ થાય છે તો એકસો ને ચોપન કલમ મુજબ. સીઆરપીસીની કઈ કલમ મુજબ પોલીસને વોરંટ વગર ધરપકડની સત્તા મળેલી છે? તો કલમ એકતાલીસ. સીઆરપીસીની કલમ કઈ કલમ મુજબ ખાનગી વ્યક્તિને ધરપકડ કરવાની સત્તા મળેલી છે? તો કલમ નંબર તેતાલીસ. ભારતીય પુરાવા અધિનિયમનું કયું પ્રકરણ મૌખિક પુરાવા વિશે છે? તો પ્રકરણ ચાર. ભારતીય પુરાવા અધિનિયમનું કયું પ્રકરણ સાક્ષી વિશે છે? તો પ્રકરણ નવ. આઈપીસીનું કયું પ્રકરણ ચૂંટણીના ગુનાને લગતું છે? પ્રકરણ નવ એ. આઈપીસીની છેલ્લી કલમ શેના વિશે છે? ગુના કરવાની કોશિશ. આઈપીસીનું છેલ્લું પ્રકરણ કયું છે? તો પ્રકરણ તેર. આઈપીસી બાબતે નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો પ્રકરણ અઢાર શરીર સંબંધી ગુનાઓનું છે, સાચું નથી. બહુ ચર્ચિત નિર્ભયા બનાવ દિલ્હીમાં કયા વર્ષમાં થયો હતો? બે હજાર ને બારમાં. સુરેશ એક મોબાઈલ ફોનની ચોરી કરે છે અને તેણે આઈપીસીની કઈ કલમ મુજબ ગુનો કર્યો કહેવાય? કલમ નંબર ત્રણસો ને ઓગણએંસી. મોહન શ્યામને જાનથી મારી નાખવા માટે ચપ્પુ મારે છે, પણ શ્યામ બચી જાય છે. મોહનને આઈપીસીની કઈ કલમ મુજબ ગુનો કર્યો કહેવાય? તો કલમ નંબર ત્રણસો ને સાત. મીના પોલીસમાં તેના પતિ દ્વારા થતી શારીરિક અને માનસિક સતામણી અંગે ફરિયાદ કરે છે. પોલીસ આઈપીસીની કઈ કલમ મુજબ ગુનો દાખલ કરશે? તો કલમ નંબર ચારસો ને અઠ્ઠાણું એ. ગુજરાતનો દરિયા કિનારો કેટલો લાંબો છે? તો સોળસો કિલોમીટર લાંબો છે. ગુજરાતના સમય ટાઈમ ઝોન અને આંતરરાષ્ટ્રીય પ્રમાણિક સમય આઈએસટી વચ્ચે કેટલો તફાવત છે? તો ગુજરાતનો સમય આઈએસટીની પાંચ કલાક અને ત્રીસ મિનિટ આગળ છે. ઔરંગઝેબનું જન્મસ્થળ કયું છે? દાહોદ. ઓગણીસો ને ઓગણએંસીમાં કયો ડેમ તૂટવાથી ગુજરાતમાં મોટી દુર્ઘટના સર્જાઈ હતી? તો મચ્છુ ડેમ. કાકરાપારમાં શું છે? થર્મલ પાવર સ્ટેશન છે. અમૂલનું આખું નામ આનંદ મિલ્ક યુનિયન લિમિટેડ છે. સરસ્વતીચંદ્ર નવલકથા કોણે લખેલી છે? ગોવર્ધનરામ ત્રિપાઠી. બાર જ્યોતિર્લિંગ પૈકી ગુજરાતમાં આવેલું જ્યોતિર્લિંગ નીચેમાં કયું છે? સોમનાથ. ભારતના નોર્થ ઈસ્ટ રાજ્યો એટલે કે સેવન સિસ્ટરમાં કોણ સમાવેશ થતો નથી? તો નંબર ત્રણ સિક્કિમમાં સમાવેશ થતો નથી. મિત્રો, મેં આ આગળ મેં પણ સેવન સિસ્ટમને યાદ રાખવા માટે શોર્ટકટ કી દ્વારા એક વિડીયો મેં આગળ બનાવેલો હતો કે તમે જોઈ હોય તો તેને પરીક્ષામાં ઘણો ઉપયોગી બનો. પ્રશ્ન બેતાલીસ, મેરીકોમ માટે કયું સાચું નથી? તો પ્રશ્ન નંબર કયા વિધાન સાચું છે? તો એક, બે અને ત્રણ. તે તે મણિપુરની છે. તેને બે હજાર ચૌદ એશિયન ગેમ્સમાં પ્રથમ ગોલ્ડ મેડલ જીત્યો હતો અને તેને બે હજાર અઢારમાં છ વર્લ્ડ ચેમ્પિયનશીપ જીતવાનો રેકોર્ડ કર્યો છે. આ તેમના સાચા છે. પ્રશ્ન નંબર તેતાલીસ, લાલ અને લીલા રંગનો સાથે ભેળો તો કયો રંગ બને છે? તો ડી પીળો. નીચેનામાંથી કયું મૂલ્ય પાંચ ને પાંચ ઘાતના સમાન મૂલ્યવાળું છે? તો એક.
પિસ્તાળીસ, ઉપર આપેલી આકૃતિમાં પાંચ એક સરખા ચોરસની બનેલી છે. જો કીડીને ઉપરની આકૃતિ પર ને ચક્કર મારીને ફરીથી તેની શરૂ કરી જગ્યા પાવવાનું હોય તો કઈ આકૃતિ સૌથી લાંબી અંતર કાપવું પડશે? તો આવશે ઓપ્શન નંબર એ, એટલે બીજી આકૃતિ જવાબ આવશે. પ્રશ્ન નંબર છેતાલીસ, ઘડિયાળમાં પાંચ વાગ્યા છે તો તેના મિનિટ કાંટા અને ઘડિયાળ કાંટા વચ્ચે કેટલા અંશનો ખૂણો બનશે? તો એકસો પચાસ અંશનો ખૂણો બનશે. કરીના, કેટરીના અને કંગના અને કુસુમને અંગ્રેજીમાં આલ્ફાબેટિક ક્રમમાં ગોઠવ કોનું નામ ત્રીજા ક્રમે આવશે? તો કેટરીના. મૂળભૂત અધિકારના સંરક્ષણ માટે રક્ષણ માટે રીટનો ઉપયોગ કરવામાં આવે છે. નીચેમાંથી કઈ રીત નથી? તો ઉપરોક્ત તમામ, એટલે કે બંદી પ્રત્યક્ષીકરણ, પરમાદેશ, પ્રતિબંધ અને અધિકાર પૂછા, આ ચાર છે રીટ છે. ઓગણપચાસ, પોલીસ ધરપકડ કરેલ વ્યક્તિને કેટલા કલાકમાં મૌખિક સમક્ષ રજૂ કરવા પડે છે? તો ચોવીસ કલાકમાં રજૂ કરવા પડે છે. સુપ્રીમ કોર્ટનું કયું ઐતિહાસિક જજમેન્ટ કામકાજના સ્થળે કામ કરતી મહિલાઓને જાતીય સલામતી અટકાવવા માટે માર્ગદર્શિકા આપે છે? તો સુહાના જજમેન્ટ. કયો વેદ સૌથી જૂનો મનાય છે? તો ઋગ્વેદ. અણુશક્તિનો સ્ત્રોત નીચેમાંથી કયો છે? તો યુરેનિયમ. જો લોલકને ચંદ્ર પર લઈ જવામાં આવે તો તેનો એક ડોલન ઓસિલેશનનો સમય વધે. પોલિયો શેનાથી થાય છે? વાયરસ. અજંતા એલોરાની પ્રખ્યાત ગુફાઓ ક્યાં આવેલી છે? મહારાષ્ટ્ર. શિવાજી કોને હાથ વાઘના નખથી માર્યો હતો? તો અફઝલ ખાન. વાસ્કો દ ગામા ભારતમાં દરિયાઈ માર્ગે આવનાર પ્રથમ યુરોપિયન હતો, તો તેના માટે કયું વિધાન સાચું નથી? તે ડચ હતું, સાચું ન હતી. નીચેનામાંથી કઈ લડાઈથી ભારતમાં બ્રિટિશ શાસનનો પાયો નખાયો હતો? તો પ્લાસીની લડાઈથી. જય હિન્દ અને ચલો દિલ્હી નારો કોને આપ્યા હતા? સુભાષચંદ્ર બોઝે આપ્યા હતા. આઝાદી પછી પ્રથમ વખત ભારતમાં સામાન્ય ચૂંટણી કયા વર્ષે યોજાઈ હતી? ઓગણીસો ને બાવનમાં યોજાઈ હતી. ભૂદાન ચળવળના પ્રણેતા કોણ હતા? વિનોબા ભાવે હતા. અટીનું આખું નામ શું છે? Ahmedabad Textile Industry and Research Association. Kedarnath ક્યાં આવેલું છે? ઉત્તરાખંડ. કઈ ધાતુ પ્રવાહી સ્વરૂપે હોય છે? તો મર્ક્યુરી. ડાયાબિટીસનું નીચેમાં કયું શું કારણ છે? શરીરમાં ઇન્સ્યુલિનનું ઓછું પ્રમાણ. સ્ટેચ્યુ ઓફ યુનિટી નીચેની પ્રતિમા કેટલી ઊંચી છે? એકસો બ્યાસી મીટર. તાજેતરમાં ઇન્ડોનેશિયામાં યોજાયેલી એશિયન ગેમ્સના ગુજરાતની સરિતા ગાયકવાડ કઈ દોડના ગોલ્ડ મેડલ જીતેલા છે? તો ચાર ગુણ્યા સો મીટર રિલે દોડના ખેલાડી છે. રાત્રે આકાશમાં અંધારું થવાનું કારણ શું છે? પૃથ્વીનું પોતાની ધરતી પર પરિભ્રમણ. સૂર્યના નજીકથી દૂરના ક્રમમાં નીચેમાં કયા કયો ક્રમ સાચો છે? તો બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ, ગુરુ, શનિ, યુરેનસ અને નેપચ્યુન, આ ક્રમ સાચો છે. જેસોર અભયારણ્ય ક્યાં આવેલું છે? બનાસકાંઠા. નીચેનામાંથી કઈ જોડી સાચી નથી? મહીસાગર રતનમાળ અભયારણ્ય સાચું નથી. સિકલ સેલ એનિમિયા રોગનું કારણ શું છે? આનુવંશિકતા. મહી નદી ઉપર કયો બંધ આવેલો છે? તો ઉપરના બંને વણાકબોરી અને કડાના બંને બંધ આવેલા છે. ગુજરાતના ઘણા શહેરો ઘણા શહેરો શહેરો નદી કિનારે વસેલા છે. નીચેમાં કઈ જોડી સાચી નથી? તૌરંગા, મહેમદાબાદ એ જોડી સાચી નથી. રાજ્યોમાં કઈ જોડી સાચી નથી? તો અરુણાચલ પ્રદેશ દિસપુર સાચી નથી. અરુણાચલ પ્રદેશમાં શું આવશે? ઈટાનગર આવશે. ચોવીસ ઓગણત્રીસ બાવીસ અઠ્યાવીસ એકવીસ છવ્વીસ વચ્ચે કઈ જોડ આવશે? તો વચ્ચે વચ્ચે જોડ આવશે કે ત્રેવીસ, પચીસ અને સત્યાવીસ, જેનો સરવાળો કેટલો થતો હોય છે? આડીની ઊભી લાઈનમાં પંચોતેર થાય છે. જવાબ આવશે ઓપ્શન ડી, ત્રેવીસ, પચીસ અને સત્યાવીસ.
ઉપરની આકૃતિમાં આપેલા પાસાને કઈ ઉપરની પાસાની આકૃતિમાં નીચેનામાંથી કયો સાચો નથી? તો ઓપ્શન સી સાચો નથી. જીડીપી એટલે gross domestic project sorry product gross domestic domestic product. B C C એટલે Board of Control for Cricket in India. આંતરરાષ્ટ્રીય ક્રિકેટ પિચની લંબાઈ કેટલી હોય છે? તો બાવીસ યાર્ડ. મિત્રો, મેં આગળ જે રમતગમત વિડીયો બનાવ્યા હતા એના અંદર પણ પ્રશ્નો આવેલા છે. ઓગણીસો ત્યાસીના ક્રિકેટ વર્લ્ડ કપમાં ભારતે ફાઇનલમાં કઈ ટીમને હરાવી હતી? તો વેસ્ટ ઇન્ડિઝને હરાવી હતી. ત્રણ માણસો ઘરમાં ઘૂસીને ઘરના લોકોને ધમકી આપીને ઝવેરાત લઈ જાય તો તેમને આઈપીસી મુજબ કઈ ગુનો ગુનો કહેવાય? લૂંટ. મોહને બેદરકારીથી વાહન ચલાવીને રોડ અકસ્માત કર્યો. આઈપીસીની કઈ કલમ મુજબ તેને ગુનો કરે કહેવાય? આઈપીસીની કલમ નંબર બસો ને ઓગણએંસી. ભારતીય રાષ્ટ્રીય ધ્વજની લંબાઈ પ્રમાણ શું છે? તો બે જેમ ત્રણ, બે લંબાઈ અને ત્રણ પહોળાઈ. ભારતના ઉપરાષ્ટ્રપતિ પણ શપથ લે છે? રાષ્ટ્રપતિ. કટોકટી દરમિયાન કયો બંધારણ સુધારો થયો હતો? ઓગણચાલીસમાં સુધારો થયો હતો. કયા બંધારણ સુધારાથી મતદાન કરવાની ઉંમર એકવીસથી અઢાર થઈ? તો એકસઠમાં સુધારો કે જે રાજીવ ગાંધીના સમયમાં થયો હતો. એચટીએમ પૂરું નામ શું છે? એચટીએમ પૂરું નામ છે હાઇપર ટેક્સ્ટ માર્કઅપ લેંગ્વેજ. પછી અગિયાર સોળ ત્રેવીસ બત્રીસ તેતાલીસ, જવાબ શું આવશે? છપ્પન. એક છ પંદર અઠ્યાવીસ પિસ્તાલીસ, જવાબ શું આવશે? સાસઠ. બે દસ ત્રીસ અડસઠ, જવાબ શું આવશે? એકસો ને ત્રીસ. અડ ચોત્રીસ અઢાર દસ છ ચાર, જવાબ શું આવશે? ત્રણ. બે પાંચ અગિયાર ત્રેવીસ સડસઠ. મિત્રો, આ દાખલાનો જવાબ ઘણો ગણ્યો અમે પણ જવાબ મળતો નથી. જો તમને જવાબ મળે તો અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ચોરાણું ત્રણ આઠ અઢાર અડત્રીસ ઇઠ્યોતેર, જવાબ શું આવશે? એકસો જવાબ શું આવશે? એકસો ને અઠ્ઠાવન. પાંચ છ દસ ઓગણીસ પોત્રીસ, જવાબ શું આવશે? સાઠ. નેવું સિત્તેર પચાસ ત્રીસ દસ, જવાબ શું છે? માઇનસ દસ. મોહન એક લાઇનના એક બાજુથી અઢારમા નંબરે બેઠેલો છે, તો આ લાઇનમાં કુલ કેટલા વ્યક્તિ બેઠેલા હશે? પાંત્રીસ. જો કેટને એક્સ વાય ઝેડ અને બોટને વાય એલ ઝેડ જી લખાય તો એકને કેવી લખાય? તો વી ટી ટી. જો બેટને ડી જી એફ, ચેરને એ જી સી કે ટી, તો વિન્ડોને Y K P F Q Y લખાય. એક્ઝામને ડી ડબલ્યુ ઝેડ એલ, કોપીને બી એન ઓ એક્સ ને તો પેજને ઓ ઝેડ ઈ ડી લખાય છે. મિત્રો, તમને મારો વિડીયો ગમે હોય તમે લાઈક કરજો અને તમને તમને સોમાંથી કોન્સ્ટેબલ કેટલા સાચા પડ્યા તો મને મને કોમેન્ટમાં તમે જરૂરથી જણાવજો.